દેશની ત્રીજા અને ગુજરાતની બીજા નંબરની ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ પોલીસે પણ તૈયારીઓની કામગીરી હાથ ધરી. ભાવનગરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા ફૂટ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવેલ. આગામી 7 જુલાઈના રોજ નીકળનારી રથયાત્રા નિમિત્તે ભાવનગર પોલીસ દ્વારા સુરક્ષાની તૈયારીઓ શરૂ કરી દેવાઈ. ભાવનગર પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સહિત ડીવાયએસપીએ ફૂટ પેટ્રોલિંગ કરી સી ડિવિઝન હેઠળ આવતા વિસ્તારમાં નિરીક્ષણ કરેલ. મુખ્ય બજાર સહિત સંવેદનશીલ ગણાતા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી નિરીક્ષણ કરવામાં આવેલ. શહેરના ઘોઘા ગેટથી એમજી રોડ, ખારગેટ, મામા કોઠા બાટન લાઇબ્રેરી, દિવાનપરાથી હલુરિયા ચોક સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ. ફૂટ પેટ્રોલિંગમાં રથયાત્રાને નડતર વાયરિંગ સહિત નડતર દબાણો સહિતની તમામ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવેલ. રથયાત્રા સમિતિ સાથે સાથે ભાવનગર પોલીસ દ્વારા પણ રથયાત્રાને લઈ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અશ્વિન ગોહિલ, GA News, Bhavnagar.
આવનારા સમયમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની ભાવનગર શહેર ખાતે ઉજવણી થનાર છે, જે ઉજવણીના ભાગરૂપે બંદોબસ્ત રાખવામાં આવનાર છે. એના અનુસંધાને આજરોજ સિટી વિસ્તારના તમામ પોલીસ અધિકારી, કર્મચારી અને ડી સ્ટાફના જવાનો તથા એલસીબી એસઓજીના અધિકારી અને કર્મચારીઓ સાથે સી ડિવિઝન ગંગાજળિયા વિસ્તારનો રથયાત્રાનો જે રૂટ છે એ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન આ વિસ્તારમાં આવતા ધાબા point, deep point, communal point તથા ઇલેક્ટ્રિસિટી કે કોઈ પણ અન્ય કેબલ જે રથયાત્રા દરમિયાન નડી શકે એવી શક્યતાઓ છે એ બાબતે એક પ્રાથમિક એનાલિસિસ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવેલું છે. આ રીતે આગામી 7 જુલાઈ 2024ના રોજ ભાવનગર શહેર ખાતે જે રથયાત્રાની ઉજવણી થનાર છે એનો પ્રારંભિક તબક્કો આજથી શરૂ કરેલ છે.